Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના ગણેશ આશ્રમ ખાતેથી ભગવાન શ્રી જગન્નાથની રીમઝીમ વર્ષા વચ્ચે ભક્તિમય માહોલમાં જળયાત્રા નીકળી. જળયાત્રાના પવિત્ર જળથી ભગવાનનો અભિષેક કરી ભગવાનનો નેત્રોત્સવ કરાયો હતો. મંદિર ખાતે આયોજિત વિવિધ ધાર્મિક ઉત્સવોમાં ધર્મપ્રેમી નગરજનોને સહભાગી થવા આહવાન કરાયું હતું. પાટણ શહેરના જગદીશ મંદિર પરિસર ખાતેથી આગામી તારીખ 27 જૂનના રોજ અષાઢી બીજના પવિત્ર દિવસે નીકળનારી ભગવાન જગન્નાથજીની 143મી રથયાત્રા પૂર્વે જગદીશ મંદિરમાં વિવિધ ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવી રહ્યા છે. ત્યારે રવિવારના શુભ દિને પાટણ શહેરના આનંદ સરોવર સમીપ આવેલા ગણેશ આશ્રમ ખાતેથી ભગવાન જગન્નાથજીની ભૂદેવોના મંત્રોચ્ચાર અને ભક્તિમય માહોલ વચ્ચે સંગીતના સુમધુર સૂરો સાથે સવારે 9 કલાકે જળયાત્રા નીકળી હતી. આ જળયાત્રા ગણેશ આશ્રમથી પ્રસ્થાન પામી સુભાષ ચોક, જૂનાગંજ બજાર, હિંગળા ચાચર, ધીવટા નાકેથી લઈને બહુચર માતા મંદિર થઈ જગદીશ મંદિર ખાતે પરત પહોંચી હતી. જળયાત્રાના માર્ગો પર ઠંડા મિનરલ પાણી, ગરમાગરમ ચા, આઈસ્ક્રીમ કૂન અને ઠંડા પીણાની નિઃશુલ્ક સેવાઓ જગન્નાથ ભક્તો દ્વારા પૂરી પાડવામાં આવી હતી. જળયાત્રા જગદીશ મંદિર ખાતે પહોંચતા જ ઉપસ્થિત સૌ જગન્નાથ ભક્તોએ જય રણછોડ માખણચોરના ગગનભેદી નાદથી જળયાત્રાને વધાવી હતી. ત્યારબાદ ભૂદેવોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સહિતના ધર્મપ્રેમી નગરજનોએ જળયાત્રાના પવિત્ર પંચામૃત જળથી ભગવાનનો મહાઅભિષેક કરી શાસ્ત્રોક્ત વિધાન પ્રમાણે બ્રાહ્મણો દ્વારા વેદ મંત્રોના ઉચ્ચારણથી ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીને આંખે પાટા બાંધીને નેત્રોત્સવ કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક વિધિ પ્રસંગે જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત જગન્નાથ ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમૂહ પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. પાટણમાં ભગવાન જગન્નાથજીની 143મી રથયાત્રા પૂર્વે જગદીશ મંદિર ખાતે તારીખ 27 જૂન દરમિયાન આયોજિત વિવિધ ધાર્મિક ઉત્સવો અને મનોરથો સહિતના પ્રસંગોમાં પાટણ નગરની ધર્મપ્રેમી જનતાને સહભાગી બનવા શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને રથયાત્રા સમિતિના કન્વીનર પિયુષભાઈ આચાર્ય સહિતના ટ્રસ્ટીઓએ આહવાન કર્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
અષાઢ સુદ બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથજીની પરંપરાગત પાટણ શહેરમાં 143મી રથયાત્રા નીકળવાની છે, ત્યારે ગઈ તારીખ 21 તારીખથી જ 27 તારીખ સુધી વિવિધ ધાર્મિક ઉત્સવોનું મંદિરની અંદર આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપ આજે સવારે પાટણના આનંદ સરોવર પાસે આવેલા ગણેશ આશ્રમમાંથી જળયાત્રાનું આયોજન કરવામાં આવેલું. 999 નદીઓના નીરને આહવાન કરી શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક વિદ્વાન બ્રાહ્મણો દ્વારા જળને અભિમંત્રિત કરવામાં આવેલું અને તે જળને કુંભની અંદર ભરીને વાજતે ગાજતે જળયાત્રા પાટણના સુભાષ ચોક, જૂનાગંજ બજાર, હિંગળાજચર, ઘીવટાના નાકા અને બહુચર માતાના મંદિર પાસે થઈ અને બપોરે 11:30 મંદિરે હર્ષોલ્લાસ સાથે યાત્રા આવી પહોંચી હતી. ત્યારબાદ ભગવાનના ઉપર વિધિ વિધાન અનુસાર જળાભિષેક કરવામાં આવેલો અને ત્યારબાદ જે અમારી પરંપરાગત વિધિ છે, ભગવાનને તો વાસ્તવમાં કંઈ નેત્રો આવે નહીં, પણ કથા અનુસાર પ્રતિકાત્મક રીતે એ વિધાન વર્ષોથી કરવામાં આવે છે, તો એ નેત્રોત્સવની વિધિ પણ શાસ્ત્રોક્ત વિધિ અને મંત્રોચ્ચાર સાથે કરવામાં આવેલું. ભગવાનને આરામની અંદર મોકલવામાં આવ્યા છે. એમની એક કથા એવી છે જૂની કે ભગવાનને આંખો આવેલી, એટલે ભગવાનને જલ્દી એમની ચક્ષુઓ, એમની દ્રષ્ટિ સારી થાય તે માટે વિવિધ પ્રકારના આયુર્વેદિક જડીબુટ્ટીઓ દ્વારા જળને તૈયાર કરવામાં આવે છે અને એ જળને છંટકાવ કરી એમની આંખે એનું અંજન કરી અને નેત્રોત્સવની વિધિ કરવામાં આવતી હોય છે. એ પ્રમાણે ચાલુ સાલે પણ એ વિધિ સંપન્ન કરવામાં આવેલી. આગામી દિવસોમાં પણ અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે ડ્રાયફ્રૂટની આંગી કરવાની છે ભગવાનની. આપણા માધ્યમથી હું પાટણ નગરના સૌ નગરજનો, ભાવિક જનતાને હું વિનંતી કરું છું, આહવાન કરું છું કે વધુને વધુ નાગરિકો એના દર્શનનો લાભ લેશે અને આ ઉત્સવની અંદર સંમિલિત થશે. ત્યારબાદ 25 તારીખે પણ 31 બ્રાહ્મણો દ્વારા પાટણમાં ક્યારેય ના થઈ હોય એવી ખૂબ સુંદર સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એના માટે પણ આશરે 2500 માણસને ધ્યાનમાં રાખી પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે.
અને પાટણના અગ્રગણ્ય નાગરિકો, પત્રકારો, ડૉક્ટર્સો અને મંદિરના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. 26 તારીખે સવારે ભગવાનનો અભિષેક થશે. એમાં પાટણના નામાંકિત બેબા શેઠ એ મુખ્ય યજમાન છે. તે સિવાય પણ 5 યજમાનો એની અંદર ભાગ લેવાના છે. એમાં પણ 51 બ્રાહ્મણો દ્વારા ખૂબ સુંદર વિધિ વિધાનપૂર્વક ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને તે સમયે જ પાટણના કાર્યકરોને વિશિષ્ટ મહાનુભાવોના પણ નાનકડો સ્વાગત સન્માનનો કાર્યક્રમ પણ અમે સાંકળી લીધો છે. અને બીજના દિવસે પરંપરાગત રીતે 12:39 મિનિટના અમારા નિર્ધારિત મુહૂર્ત મુજબ ભગવાનને ત્રણેય રથની અંદર એમની પ્રતિમાઓને પધરાવવામાં આવશે. અને બીજના દિવસે પણ નાનકડો સ્વાગત સન્માનનો કાર્યક્રમ બાદ મહાઆરતી કરવામાં આવશે ભગવાનની અને બપોરે 2 કલાકે રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે, જે રથયાત્રા આપણા પરંપરાગત નિર્ધારિત રૂટ ઉપર પસાર થવાની છે. અને સૌ નાગરિકોને એની અંદર ભાગ લેવા માટે હું અમારા મંદિર વતી, અમારા રથયાત્રા સમિતિ વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું. અસ્તુ.